નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ઓકે. ટાવરની ટોચ પરથી મુક્ત પતન કરતા એક પદાર્થ વડે મુસાફરીની છેલ્લી સેકન્ડમાં કપાયેલ અંતર 7d છે. જો ડી એ પ્રથમ સેકન્ડમાં કાપેલું અંતર હોય તો પદાર્થને જમીન પર પહોંચતા લાગતો સમય કેટલો? અહીંયા પણ એના જેવો જ પેરેલલ ક્વેશ્ચન છે. રેડી? ચાલો, મુક્ત પતન છે એટલે શું આવશે? પ્રારંભિક વેગ 0. Okay, ready? પ્રારંભિક વેગ શું આવશે? 0 આવશે. રેડી? ચાલો, મુસાફરીની છેલ્લી સેકન્ડમાં કપાયેલું અંતર એટલે D2 બરાબર 7d. છેલ્લી સેકન્ડ એટલે T2 બરાબર એન. જો ડી એ પ્રથમ સેકન્ડમાં કાપેલું અંતર એટલે D1 બરાબર ડી, પ્રથમ સેકન્ડ એટલે T1 બરાબર 1, તો જમીન પર પહોંચતા લાગતો સમય ટી કેટલો હોય? ટી મીન્સ કે એન. રેડી? ચાલો આપણે મેળવીએ. પ્રથમ સેકન્ડમાં પદાર્થે પ્રથમ સેકન્ડમાં કાપેલું અંતર હે કેટલું થાય? D1 બરાબર V0 T plus 1/2 GT square. ચાલો બેટા, આની અંદર V0 તો 0 જ છે એટલે આખું પદ જ 0 થશે. D1 એટલે ડી છે, હે ને? તો ડી બરાબર આ 0 થઈ ગયું, 1/2 જી ટી એટલે એકનો વર્ગ, તો ડી is equal to શું આવશે બેટા? 1/2 જી. ચાલો, આને એમનેમ રહેવા દો. ઓકે, હવે પદાર્થે છેલ્લી એટલે એનમી સેકન્ડમાં કાપેલ અંતર. ચાલો, એનમી સેકન્ડમાં કાપેલ અંતર D2 બરાબર V0 plus G by 2 2 N minus 1. ચાલો, D2 કેટલું છે? 7d. Ready? V0 0 એટલે કેન્સલ. ચાલો, તો જી બાય 2 2n minus 1. Okay, ડીની કિંમત તમે અહીં એપ્લાય કરી દો, ચાલે. ઓકે, તો કે કેટલું થશે? 7 into g by 2 બરાબર g by 2 2n minus 1, right? ચાલો, જી બાય ટુ કેન્સલ, શું મળી જશે? તો કે 7 is equal to 2n minus 1, minus 1 આ બાજુ લઈ લો, તો ટુ એન બરાબર 8, તો એન બરાબર 4. રેડી? 4 સેકન્ડ તો આવી ગયું. તો જમીન પર પહોંચતા લાગતો સમય કેટલો આવે? 4 સેકન્ડ છે. ઓ યસ, ઓપ્શન એ 4 સેકન્ડ, રાઈટ? ખ્યાલ આવી ગયો બાળકો? ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન ये रहा આપકી સ્ક્રીન પર. એચ ઊંચાઈએથી એક દડાને મુક્ત પતન કરાવ્યાની 1 સેકન્ડ પછી, એચ ઊંચાઈએથી એક દડાને મુક્ત પતન કરાવ્યાની 1 સેકન્ડ પછી બીજા દડાને એચ ઊંચાઈથી 20 મીટર નીચેથી મુક્ત, આ એચ ઊંચાઈ હોય તો એચ ઊંચાઈથી 20 નીચેથી તમારે મુક્ત પતન કરાવવાનો છે. તો બંને દડા એક જ સાથે જમીન પર પહોંચતા હોય તો એચ કેટલા મીટર હોય? જી આપેલું છે. પહેલાં તો મુક્ત પતન એટલે અહીં સીધું જ ખબર પડે કે પ્રારંભિક વેગ 0 આવું છે. આ આપણે એની જો ફિગર દોરવી હોય ને, આ જમીન, આ પ્રથમ દડો છે, એને મુક્ત પતન કરાવવાનો છે. આ એચ ઊંચાઈ છે. બીજા દડાને અહીંથી નીચે, એટલે કે આ સ્થાન પરથી બીજા દડો, આ બીજો દડો છે, એને પણ નીચે જ મુક્ત પતન કરાવવાનો છે. આ જે અંતર છે એ કેટલું થાય? આખામાંથી એટલું બાદ કરવું પડે ને, એટલે એચ માઇનસ 20. રેડી? તો બંને પદાર્થ જમીન પર આવે તો સમય કેટલો લાગે? તો એના માટે જે આપ્યું છે એ આપણે રજૂ કરી દઈએ. ચાલો, પ્રારંભિક વેગ મુક્ત પતન કરે છે એટલે 0, બરાબર છે. બીજું આપ્યું છે જી 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, એચ મેળવવાનું છે. ચાલો, પ્રથમ દડા માટે હવે આપણે સ્ટાર્ટ કરીએ. પ્રથમ દડા માટે ચાલો ટી સમય લાગે છે, લાગતો સમય ધારો કે ટી છે, તો ગતિનું સમીકરણ શું છે કે એક્સ એટલે એચ, એચ બરાબર વી ઝીરો, પ્રારંભિક વેગ ઝીરો છે એટલે ડાયરેક્ટલી લઈ લઉં છું, વન હાફ જી નીચે જ આવે છે એટલે પ્લસ જી જીટી સ્ક્વેર. ચાલો, આને આપી દો સમીકરણ 1. હવે ડાયરેક્ટલી કયો, બીજા દડા માટે લાગતો સમય એની એક સેકન્ડ પછી કીધું છે ને, એટલે સમય કેટલો થશે બોલો? T minus 1 second. Okay, તો એના માટે લખો, શું લખશો? ગતિનું સમીકરણ કે x is equal to V zero T plus one half GT square. આમાં જો એક્સ બરાબર કેટલી ઊંચાઈથી કરે છે, આ બરાબર તમે લઈ શકો એક્સ, બરાબર ને? તો એક્સ is equal to શું થશે? એચ માઇનસ 20, 20 મીટર નીચેથી મુક્ત પતન કરાવો છો. ઓકે, ચાલો, વી ઝીરો તો ઝીરો જ છે એટલે ઝીરો, વન હાફ જી, ટીની જગ્યાએ આપણે શું મૂકશું? T minus one, T minus વનનો વર્ગ. ચાલો, એચ માઇનસ 20 બરાબર વન હાફ જી, આને છોડાવી દઉં છું, T square minus two T plus one. Okay, પહેલા પદનો વર્ગ ગુણ્યા બે ગુણ્યા પહેલું પદ બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ. ઓકે, ચાલો આને અંદર બી ગુણાવી દઈએ તો એચ માઇનસ 20 વન હાફ જીટી સ્ક્વેર, આને અંદર ગુણાવો એટલે ટુ ટુ ઉડી જાય એટલે માઇનસ જીટી અને પ્લસ વન હાફ જી. ચાલો, આને સમીકરણ નંબર આપી દો 2. ઓકે, ચાલો એકમાંથી બે બાદ કરી નાખો, વન માઇનસ ટુ લેતા તો શું થશે બોલો? વન એટલે H, H minus H plus 20, minus minus plus થઈ જશે ને, વન હાફ જીટી સ્ક્વેર, એમાંથી આ બાદ કરો એટલે minus one half GT square. ધ્યાન આપજો, બાદ કરશો એટલે આ માઇનસ, આ પ્લસ અને આ માઇનસ. ચાલો, plus H minus H cancel, one half GT square plus minus one half GT square cancel, તો શું આવશે? ચાલો, તો કે 20 બરાબર જીટી માઇનસ વન હાફ જી. ચાલો, 20 બરાબર જી કોમન લઈ લો, ટી માઇનસ વન હાફ, જી આપેલું છે દીકરાઓ 10, તો 20 બરાબર 10 ટી માઇનસ વન હાફ. ચાલો કેન્સલ, તો ટુ બરાબર ટી માઇનસ વન હાફ, અને આ બાજુ લઈ જાઓ તો ટી બરાબર ટુ પ્લસ વન હાફ, તો T is equal to 4 plus 1 એટલે 5/2, માટે ટી is equal to 2.5. તો સમય 2.5 સેકન્ડ આવે છે મિત્રો. છે જવાબ ચેક કરો. 11.2 રોંગ, 21.2 રોંગ, 31.2 રોંગ, પણ સમય મળ્યો ને હજી તો તમને 41.2 મીટર. આપણે સમય મેળવ્યો 2.5 સેકન્ડ. ચાલો સમયની કિંમત મૂકવી પડશે ને, હજી તો આ સમય મેળવ્યો છે. તો એચ બરાબર, માટે હવે એચ બરાબર વન હાફ 10 અને ટી સ્ક્વેર એટલે 2.5 એનો વર્ગ. ચાલો સમીકરણ એકમાંથી બે બાદ કરતા, ઓકે, એકમાંથી બે બાદ કરીએ એટલે આવું મળ્યું, એના ઉપરથી સમય મળી ગયો. ચાલો સમય તમને હું આવ્યો 2.5 સેકન્ડ. ઓકે, ચાલો હવે આ સમયની કિંમત સમીકરણ એકમાં મૂકી દો એટલે ઊંચાઈ મળી જાય 2.5 બરાબર છે, એનો વર્ગ એટલે 25નો વર્ગ 625, 6.25, 6.25 ગુણ્યા 10 એટલે 62, 62 ભાગ્યા 2 એટલે 31.2 is right. 31.2 at something આજુ આવે, યસ, 31.2 મીટર. તો કેટલું આવ્યું ઊંચાઈ? 31.2 metre is right, option is C, 31.2 metre. ખ્યાલ આવી ગયો બેટા? સમય પહેલાં મેળવી લીધો ને સમય ઉપરથી ઊંચાઈ પૂછી હતી, સમય નહોતો પૂછ્યો એટલે ઊંચાઈ મળી ગઈ. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. એક પદાર્થને એચ ઊંચાઈના ટાવરના ટોચ પરથી મુક્ત પતન કરાવવામાં આવે છે. જો આ પદાર્થને જમીન પર પહોંચતા લાગતો સમય ટી હોય તો ટી બાય ટુ સમય પદાર્થ ખાલી જગ્યા અંતરે હશે. તો આપણે ધારી લેવું પડશે ને, પહેલાં તો મુક્ત પતન કરાવો એટલે 0. ધારો કે ટી બાય ટુ સમયે પદાર્થ જમીનથી ડી અંતરે છે. કેટલા અંતરે છે? ડી અંતરે છે. તો પહેલા કીધું છે શું છે? પદાર્થને જમીન પર પહોંચતા લાગતો સમય ટી હોય તો પ્રથમ કિસ્સા માટે, ચાલો પ્રથમ કિસ્સા માટે સમય T1 બરાબર શું છે? ટી. રેડી? ચાલો, ત્યારે આપણે અંતર ઊંચાઈ જ છે, તો એક્સ બરાબર h is equal to V0 T1 plus one half g T1 square. ચાલો, V0 0, તો તમને મળી જશે કે H1, આ લઈ લો H1 કે h is equal to one half g T1 એટલે ટી, એટલે વન હાફ જીટી સ્ક્વેર. આને સમીકરણ એક આપી દો. હવે ટી બાય ટુ સમયે પદાર્થે કાપેલું અંતર ડી છે. હવે ટી બાય ટુ સમયે પદાર્થે કાપેલું અંતર H2 હોય, અંતર H2 હોય તો બેટા H2 બરાબર શું થાય? વન હાફ જી ટીની જગ્યાએ શું આવે? T by two whole square. સમીકરણ એક પરથી સીધું જ લીધું હે ને, એટલે H2 બરાબર આવે બેટા one half GT square by four. Ready? One half GT square એટલે એચ, તો H2 બરાબર આવે વન હાફ જીટી સ્ક્વેર એટલે એચ ને, તો એચ બાય ફોર. રેડી ને? હવે ટી બાય ટુ સમયે કાપેલું અંતર ડી બરાબર શું થાય બોલો? એચ માઇનસ H2, તો ડી બરાબર h minus h by four, four h minus h, તો three h by four. Okay, તો શું આવશે? Three h by four is the right answer. તો ટાવરની ટોચથી થ્રી બાય ફોર એચ જમીનની સપાટીથી, તો આન્સર is C, જમીનની સપાટીથી આવશે ને three by four h the right answer. Okay, ચાલો નેક્સ્ટ. એક કણને ઉર્ધ્વ દિશામાં ફેંકતા, એક કણને આપણે ક્યાં ફેંકવાનો છે? ઉર્ધ્વ દિશામાં. કુલ ઊંચાઈની અડધી ઊંચાઈએ તેનો વેગ 5 મીટર પ્રતિ સેકન્ડ છે. કુલ ઊંચાઈની અડધી ઊંચાઈ, તો પદાર્થે પ્રાપ્ત કરેલી મહત્તમ ઊંચાઈ કેટલી હશે? ઓકે, ચાલો એક કણને તમે અહીંથી ઉર્ધ્વ દિશામાં ફેંકો છો, બરાબર ને? આ કણને આમ ફેંકો છો. ચાલો, અહીંયા એનો વેગ છે V0. આવી ગયું મહત્તમ ઊંચાઈ. તો મહત્તમ ઊંચાઈ વી શું હોય? 0 હોય. હવે કુલ ઊંચાઈની અડધી ઊંચાઈ, એટલે આ ટોટલ ઊંચાઈ છે એચ. ચાલો, એની અડધી ઊંચાઈએ એટલે કે h/2, અહીંયા એનો વેગ કેટલો થાય છે? વી. તો મહત્તમ ઊંચાઈ કેટલી હશે એવું કીધું છે. તો એચ મેળવવાનું છે. પ્રારંભિક વેગ V0 જ લેવાનો છે. વી બરાબર 5 મીટર પ્રતિ સેકન્ડ, જી આપ્યું છે 10 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો પ્રાપ્ત કરે પદાર્થે કરેલી મહત્તમ ઊંચાઈ એચ મેળવવાની છે. ઓકે, પેલી બાબત, અહીં મહત્તમ ઊંચાઈ ધારો કે એચ છે અને ત્યાં v is equal to 0 થાય છે. રેડી? માટે ગતિનું સમીકરણ શું છે? V square minus V zero square બરાબર 2 એ એક્સની અંદર આ સૂત્રની અંદર તમારે શું કરવાનું? અંતિમ વેગ મહત્તમ ઊંચાઈ શું? તો કે 0. પ્રારંભિક વેગ વી ઝીરો જ આપ્યું છે, સાથે એ બરાબર તમે નીચેથી ઉપર ફેંકો છો એટલે એ બરાબર માઇનસ જી લઈ લો, હા, અને એક્સ બરાબર હું લઈ લો? એચ. ચાલો, આ વસ્તુ એપ્લાય કરો તો 0 minus V zero square બરાબર 2 માઇનસ જી ઇન્ટુ એચ. તો વી ઝીરો સ્ક્વેર બરાબર શું આવે? 2 જી એચ. આને હમણાં રહેવા દો. ચાલો, ઓકે, હવે શું કીધું છે? અડધી ઊંચાઈએ વેગ. ચાલો, અડધી ઊંચાઈએ વેગ એટલે આ બે વસ્તુ જુઓ બીજા વિભાગ માટે. હવે બીજા વિભાગ માટે ગતિનું સમીકરણ કે V square minus V zero square બરાબર 2 એ એક્સ. આ જ સૂત્રની અંદર ચાલો, ત્યાં વેગ કેટલો છે? અહીંયા વી બરાબર લેવાનું તમારે 5. રેડી? વી ઝીરો શું લેશો? તો કે વી ઝીરો, એ તો વી ઝીરો જ આપ્યું છે. એ બરાબર માઇનસ જી અને એક્સ બરાબર શું લેશો? H by 2. અડધી ઊંચાઈ કીધું છે ને? ચાલો લ્યો, તો 5નો વર્ગ minus V zero square is equal to two minus g અને અહીંયા એચ બાય ટુ. ઓકે, 25 minus V zero square is equal to, ચાલો આ બેટા હવે ટુ ટુ ઉડી જશે એટલે માઇનસ જી એચ. ચાલો, આ જે કિંમત છે એ અહીં એપ્લાય કરી દો, એટલે 25 માઇનસ ટુ જી એચ બરાબર માઇનસ જી એચ. આને આ બાજુ લઈ લો એટલે શું થશે બોલો? 25 બરાબર minus GS plus two GS એટલે જી એચ. રેડી? તો એચ બરાબર શું થાય? 25ના છેદમાં જી. તો જી આપેલો છે 10, એટલે 25ના છેદમાં 10, માટે એચ બરાબર 2.5 મીટર. રાઈટ? ચાલો, 2.5 મીટર આવી ગયું. ઊંચાઈ, મહત્તમ ઊંચાઈ 2.5 metre. The right answer complete. ચાલો, રેડી દીકરાઓ? નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. એક ટાવરની ટોચ પરથી યુ વેગથી, પ્રારંભિક વેગથી ઉર્ધ્વ દિશામાં ફેંકેલો પદાર્થ જમીન પર 3 યુ વેગથી પહોંચતો હોય તો ટાવરની ઊંચાઈ કેટલી? આપણે ટાવરની ઊંચાઈ મેળવવાની છે. હાલો, પહેલાં તો આ ટાવર લઈ લઈએ, આ જમીન. ઓકે, ચાલો, અહીંથી એક પદાર્થને તમે પહેલાં ઉપર ફેંકો છો અને ત્યાંથી પદાર્થ ક્યાં આવે છે? નીચે આવે છે, બરાબર ને? જ્યારે અહીંથી ફેંકો છો તો ટાવરની ઊંચાઈ કીધી છે ને, અહીંથી ફેંકો ત્યારે વધારાનું અંતર એક્સ કાપે છે એવું માની લો, તો અહીંથી આ અંતર કેટલું થાય? એક્સ વત્તા એચ થાય. રેડી? અહીંથી ફેંકો છો ત્યારે પ્રારંભિક વેગ કેટલો છે? અહીંયા ફેંકો છો ત્યારે વી ઝીરો બરાબર યુ, અહીંયા વી બરાબર 0, ત્યાંથી અહીંયા આવે એટલે વી ડેશ બરાબર કેટલું છે ભાઈ? 3 you. Ready? Okay, ચાલો તો સ્ટાર્ટ કરીએ. પ્રથમ કિસ્સા માટે ચાલો, પહેલા પદાર્થને તમે મહત્તમ ઊંચાઈ ઉપર ઉર્ધ્વ દિશામાં ફેંકો છો. ચાલો, ઊંચાઈ ટાવરની ટોચ પરથી તમે ઉપર ફેંકો છો અને એ પદાર્થ મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરે છે એક્સ, બરાબર? ત્યાં એનો વેગ 0 થાય. તો પ્રથમ કિસ્સા માટે ગતિનું સમીકરણ શું થશે બોલો? V square minus V zero square બરાબર ટુ એ એક્સમાં, ધ્યાન આપજો. ચાલો, અહીંથી તમે ટાવરની ટોચ ઉપરથી ઉપર ફેંકો તો મહત્તમ ઊંચાઈ ક્ષણિક પૂરતો વેગ કેવો થાય? શૂન્ય, એટલે આ જ શૂન્ય. પ્રારંભિક વેગ અહીં આપેલો છે યુ, એટલે યુ સ્ક્વેર ઉપર ફેંકો છો એટલે એની જગ્યાએ માઇનસ જી અને એક્સ તો એક્સ જ રહેવા દો. તો માઇનસ you બરાબર માઇનસ ટુ જી એક્સ. તો આના ઉપરથી બે બાજુથી માઇનસ જતું રહે, તો એક્સ બરાબર શું આવે? યુ સ્ક્વેરના છેદમાં ટુ જી. ચાલો, રેડી. સમીકરણ એક. હવે જો ત્યાંથી પદાર્થ પાછો નીચે આવે છે, એટલે ટોટલ અંતર એક્સની જગ્યાએ કેટલું થશે? એક્સ પ્લસ એચ. ત્યારે વેગ બદલાઈને કેટલો થશે? Three you. તો આપણે ડાયરેક્ટલી કહી શકશું, બીજા કિસ્સા માટે સમીકરણ એક પરથી જ જો આ એક્સ છે તો ઓલું શું થશે? એક્સ પ્લસ એચ બરાબર યુની જગ્યાએ શું આવશે? થ્રી you, એનો વર્ગ છેદમાં ટુ જી. રેડી? તો x plus h nine u square છેદમાં ટુ જી. તો h is equal to nine u square છેદમાં ટુ જી માઇનસ એક્સ. એક્સની કિંમત અહીં એપ્લાય કરી દો. રેડી? તો h is equal to nine u square by two g minus u સ્ક્વેરના છેદમાં ટુ જી. તો એચ બરાબર એઇટ you સ્ક્વેરના છેદમાં ટુ જી. ચાલો, ફોર કેન્સલ, એટલે એચ બરાબર શું આવે? ફોર you સ્ક્વેરના છેદમાં જી is the right answer. ચાલો, આવી ગયું ફોર you સ્ક્વેરના છેદમાં જી, બોમ્બે.